સમય જેમ જેમ બદલાઈ રહ્યો છે એમ એમ ગરબાના સ્વરૂપો બદલાઈ રહ્યા છે. વેસ્ટર્ન, આધુનિક ગરબાના સ્ટેપ્સ પણ ગરબામાં લેવાઈ રહ્યા છે અને એ વચ્ચે જ્યારે મા અંબાની આરાધ્યની વાત હોય, મા અંબાની આરતીની, વિશેષ પૂજાની, વિશેષ ભક્તિની જ્યારે વાત હોય ત્યારે પ્રાચીન ગરબા જે એની કોઈ વર્ણન કોઈ શબ્દોમાં ન થાય અને અત્યારે એના જ જે સ્ટેપ્સ છે એ લેવામાં આવી રહ્યા છે. રજવાડું ગ્રુપ કે જે ઘણા વર્ષોથી પરંપરાગત જે ગરબા છે એના સ્ટેપ્સ લેતું હોય છે, પરંપરાગત આપણા જે સંસ્કૃતિ છે, આપણો જે વારસો છે એને જેમણે ટકાવી રાખ્યા છે એ ગ્રુપના દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો.
અમે વર્ષોથી પારંપરિક જે આપણા ઓથેન્ટિક ગરબા છે તાળી ચપટીના, એ ગરબા જ અમે પ્રસ્તુત કરીએ નવરાત્રિમાં પણ. અને અત્યારે જે પ્રમાણે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એનો અમે વિરોધ કરીએ છીએ, કારણ કે જે સાચા ગરબા છે એ ખોવાઈ ગયા છે. અત્યારનું યુવાધન એ બાજુ વળી ગયું છે. પણ અમે આશા રાખીએ કે અત્યારે જેમ હેરિટેજ કલ્ચર પાછું આવ્યું છે, આપણે અમદાવાદ શહેરને જે હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે, એવી રીતે હેરિટેજ ગરબા આપણા ક્યાંય ખોવાય નહીં એની જવાબદારી યુવાધનની જ છે, કારણ કે એ લોકો નહીં સાચવે તો બીજું કોણ સાચવશે? અમારી વિનંતી એક પનઘટ પરફોર્મિંગ આર્ટ્સ તરફથી છે કે આ એક પરંપરા છે, સાચા તાળી ચપટીના ગરબા છે, એ જાળવી રાખે. અમારી સૌ કોઈને એ જ વિનંતી છે અને એ પરંપરા ગરબાથી જ આપણું ગુજરાત અને આપણા ગરબા શોભે છે એવું અમારું માનવું છે.